તો પચીસ અને છવ્વીસ જાન્યુઆરીના રોજ Ahmedabad ના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં કોલ્ડપ્લે કોન્સર્ટનું આયોજન કરાયું છે, જેમાં અમદાવાદ જ નહીં દેશ વિદેશના લાખો લોકો ભાગ લેવાના છે. તેવામાં પરિવહન સરળ રહે તે માટે ભારતીય રેલ, મેટ્રો રેલ સહિતના વિભાગો દ્વારા વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. જે બાદ હવે રિક્ષા ચાલકો અને ટેક્સી યુનિયન તરફથી પણ વિશેષ આયોજન કરવામાં આવી રહ્યું છે. અગાઉથી જ ટેક્સી બુકિંગ ફૂલ થઈ રહી છે, તેવામાં અમદાવાદ ઓટો રિક્ષા યુનિયન દ્વારા પણ એક લાખ રિક્ષા સ્ટેન્ડ બાય રાખવાનો નિર્ણય કરાયો છે.
વિજય મકવાણા. પચીસ અને છવ્વીસ તારીખે નરેન્દ્ર મોદી સ્ટેડિયમની અંદર જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે તેના અનુસંધાને દરેક જગ્યાએ પોતપોતાની રીતે વ્યવસ્થા કરી રહ્યા છે. ત્યારે અમારા એસોસિએશન વતી ગઈકાલથી જ મેસેજ આપવામાં આવ્યો છે, જે અમદાવાદ શહેરમાં બેથી અઢી લાખ રિક્ષા ચાલકો છે, તમામ જગ્યાએ અમે મેસેજ આપી દીધા છે વોટ્સએપ દ્વારા, ફેસબુક દ્વારા, કે આ મુસાફરો જે આવવાના છે અમદાવાદ શહેર નહીં પરંતુ અલગ અલગ રાજ્યના, બોમ્બે, દિલ્હી, અલગ અલગ જગ્યાથી આવવાના હોય તેમની માટે પૂરતા પ્રમાણમાં વ્યવસ્થા કરે, ખાસ કરીને વધારે ભાડું ના લેવામાં આવે.